હેલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છે અંબિકા નર્સરીમાં અને તમને એક વસ્તુ બતાવું. દેખો, આ કેટલું સરસ ફૂલ છે. મને તો આ લેવાનું મન થાય છે. તો આગળ જોઈએ, વિદ્યા છે. હવે આપણે આગળ જઈને ઘણા બધા છોડ જોઈએ, જે પસંદ આવે લઈને ઘરે જઈશું. આ કયું ઝાડ છે મને ખબર નથી કયું ઝાડ છે, પણ હું દેખું છું. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે બીજા છોડ દેખો છો. અહીંયા અમે વીડિયો અને રીલ્સ બનાવી લીધી. તો હવે દેખીએ આગળ, તમે દેખો અમારી સાથે. અત્યારે આ છે આખી અંબિકા નર્સરી. આ અમે લીધેલા છોડ. હજી મને એક છોડ પસંદ આવ્યું તો હું અને મારી મમ્મી બંને લેવા ગયા હતા. અરે, ઝાંસી ક્યાંથી આવી વચ્ચે? એ હતી, હું ભૂલી ગઈ. દેખો, હવે અમે લઈને ચાલ્યા. આ દેખો, આ રહ્યા છોડ. હજી શાયદ તક કુંડા લેવાના છે, તો હું કુંડા લઈ લઉં. દેખો, આ કુંડું મને પસંદ આવ્યું છે, તો આયરું લેશો. આ એક એલોવેરા અમે લઈ લીધું, જે કે મને બહુ ગમ્યું છે, બાલ માટે સારું છે. હવે હું લઈને જાઉં. આ દેખો, આટલા બધા છોડ લીધા છે અને આ છોડનું હું વાવેતર કરું એ વીડિયો બીજો વીડિયો આવશે, પાર્ટ ટુ. તો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું બીજા વિડીયોમાં. Bye bye.